ભીષ્મક રાજા હોય છે, એ ભીષ્મક રાજાને ભગવાન કૃષ્ણના એટલા બધા વખાણ ને બધું સાંભળ્યું છે, એટલે એમને એમની જે દીકરી છે એમના લગ્ન ભગવાન કૃષ્ણ માટે કરાવવાની ઈચ્છા થાય છે. એટલે ભીષ્મક રાજા જે હોય છે એમના પુત્રો પાસે બધો પ્રસ્તાવ મૂકે છે. એમાં જે રૂક્ષ્મણી જે હોય છે એમના જે ભાઈ હોય છે રૂકમી, એમને આ પ્રસ્તાવ ગમતો નથી. એટલે ભીષ્મક રાજાને કહે છે કે તમે બહુ ઉતાવળ કરશો નહીં, તમે જેની ચર્ચાઓ કરો છો એ તો ગોવાળીઓ કેવા કેવા કાંડ બધા જે કરીને આવ્યો કે ખબર છે આપણને, ગોકુળમાં શું શું કર્યું, માખણ ચોરતો હા ના, એટલે તમે આ બધી તમે અહીંયા ભૂલા પડીશું, આવી જગ્યાએ આપણી દીકરી અપાય નહીં. ઘણી વાર એવું થાય છે ને કે ભાઈ ઘણા લગ્ન થાય એટલે પૂછે કે આ છોકરો કેવો. હવે કૃષ્ણ ભગવાન વિશે કોઈક પૂછે કે ભાઈ આ કાનુડો કેવો, તો એનું બાળપણ કોઈક પૂછે શું કે જે ચરિત્રો કર્યા હોય એ જ કે ને, ભાઈ માખણ ચોરતો, ગોપીઓના ચિત્ત ચોરી લીધા, માખણ ચોરતો, કેટલાય રાક્ષસોને જે જે પરાક્રમ કરે કે, પણ ઘણાને જે ભગવાનના ગુણાનુવાદ ના દેખાતા હોય ને, જો આમાં માણસ દરેક માણસ હોય એમાં બધો ગુણોથી સંપન્ન માણસ હોય એવું કોઈ ના હોય, એનામાં ગુણ પણ હોય અને અવગુણ પણ હોય. એટલે આપણે હંમેશા કોઈનામાં જોઈએ તો એના ગુણ કેવા છે એ જોવાનું હોય, પછી ગુણના બદલે તમે એના અવગુણ પણ જોવા લાગો. હા, અવગુણ વધારે હોય તો બરાબર છે, પણ ગુણ સારા હોય ને અવગુણ એક હોય, અવગુણ ઓછા હોય તો એને બાદ કરી અને એના ગુણોને જોવા જોઈએ. તો કે હમણાં વિરામ આપો, બે ત્રણ દિવસનો વિરામ આપે છે અને બે ત્રણ દિવસની અંદર જ રૂકમી સમાચાર લઈને આવે છે. પિતાજીને કહે, પિતાજી જાનની તૈયારી કરો, લગ્નની તૈયારી કરી દો, કે બધી લગ્નની તૈયારી કરો, ત્રણ દિવસમાં જાન આવવાની છે. કે એના પપ્પા કે એટલી વારમાં તું બધું ક્યાંથી શોધી લાયો? કે મારો મિત્ર છે શિશુપાલ, અને શિશુપાલ સાથે હું રૂક્ષ્મણીના લગ્નનું બધું પાક્કું નક્કી કરીને આવ્યો છું કે ત્રણ દિવસમાં જાન આવવાની સમજો કે આવી સમજો, એટલે બધું નગરને શણગારવા લાગો. અને જ્યાં આ બાજુ રૂક્ષ્મણીને ખબર પડે છે કે મારો ભાઈ તો હવે આ મારો સગાઈ બધી નક્કી કરીને આવ્યો છે, પણ રૂક્ષ્મણીજી તો ભગવાનને વરી ગયેલા છે.
એની માને કહે છે કે હવે આવું થયું છે કે મમ્મી, હું તો મન ક્રમ વચનથી કૃષ્ણને વરી ચૂકી છું. એની માં કે કૃષ્ણ અમને ગમે છે, તારા પપ્પા નહીં ગમે છે, કે તારા પિતાજી છે એમને ગમે છે, પણ આ તારા ભાઈને નક્કી કરીને આવ્યો ને હવે શું કરવું? છતાંય કૃષ્ણ એવા છે કે એ બધાની મનોકામના પૂર્ણ કરે, પૂર્ણ પુરુષોત્તમ છે. જે કંઈ પણ મનોકામના એની પાસે રાખો એ બધી પૂરી કરે, એટલે એને પૂર્ણ પુરુષોત્તમ કહેવાય. એટલે કંઈક પત્ર લખીને અહીંયા બોલાય. માને એવું હોય છે કે દીકરી સારા ઘરમાં જાય. દરેક માની એ જ ચિંતા હોય કે સારા ઘરમાં જાય. ઘણી દીકરીઓ લગ્ન કરતી હોય એમાં પિતાજીની પ્રેમ લગ્નમાં ઈચ્છા ના હોય, પણ માને ખબર પડે છોકરો ગુણવાન છે, છુટ્ટી આપી દે, જા પછી હું પહોંચી વળે. એટલે સૌથી પહેલા પહેલો first love letter, first love letter, પહેલામાં પહેલો પ્રેમ પત્ર. જે પેલું ગીત છે એના જેવો નહીં હો, પેલું ગીત છે ને કિરીટભાઈ, પ્યાર કે કાગજ પે દિલ કી કલમ સે પ્યાર કે કાગજ પે દિલ કી કલમ સે मैंने सुबह से शाम लिखा, मैंने सुबह से शाम लिखा, मैंने खत महबूब के नाम लिखा, मैंने खत महबूब के नाम लिखा, प्यार के कागज से दिल की कलम से मैंने सुबह से शाम लिखा, मैंने सुबह से शाम लिखा, मैंने खत महबूब के नाम लिखा, मैंने खत महबूब के नाम लिખા. અને આવી રીતે જ્યારે માએ પત્ર લખવાનું કીધું ત્યારે પોતાના ભાવ વિભોર થઈ અને પત્ર લખે છે. હો, રુકમણીજી પત્ર લખે છે, શ્રુત્વા ગુણાનમ ભુવન સુંદર શૃણતાંતે નિશય કર્ણ વિહરણે હરતો તતાપમ રૂપમ દશા દસીમતાખિલાર્થલાભમ ત્વયા ત્વરીચ્યુઃ તાવિશાતતિ ચિત્ત મપત્રપમ મે. કે હે ભગવાન, મેં તમને હજુ જોયા નથી, જાણ્યા નથી, પણ હે પરમેશ્વર, હે પરબ્રહ્મ, મારા જે કર્ણ છે, આ મારા કાનોએ વારંવાર તમારી પ્રશંસા, તમારા ગુણાનુવાદ એટલા બધા સાંભળ્યા છે કે મારો ચિત્ત જે છે એ ચિત્તની અંદર તમારો જે ગુણોનો જે રસાસ્વાદ મેં માણ્યો છે, સાંભળ્યો છે, એના દ્વારા મારું ચિત્ત, મારું અંતર્મન તમારા પ્રેમથી ઘેરાઈ ગયું છે. મારું ચિત્ત તમારી વિરહની વેદનામાં ઝૂરી રહ્યું છે. માટે સમાજના જે નિયમો છે એ નિયમનો ભંગ કરી અને આ પત્ર તમને લખી રહી છું કે મારું મનથી વરણ તમને થઈ ગયું છે અને તમારા સિવાય હવે કોઈ નું વરણ મારે કરવું નથી. કાંત્વા મુકુંદમ મહતી કુલશીલ રૂપમ.
મહતી કુલશીલ વિદ્યાવયો દ્રવિણધામ વિરાત્મ તુલ્યમ ધીરાપતિ કુલવતી ન ગુણીત કન્યા કાલે નૃસિંહ નરલોક મનોભિરામમ.
અને જે કુલીન કન્યા હોય, એકવાર મનથી જેનું વરણ કરી લે એ બીજાને કોઈ દિવસ પોતાનો વર બનાવતી નથી. અને મેં મારા હૃદયથી, મનના ભાવથી હું તમારું વરણ કરી ચૂકી છું. માટે હે ભગવાન, મારા પત્ર રૂપી પ્રેમને તમે સ્વીકારી લેજો અને તમે અહીંયા આવીને મને લઈ જાઓ. સુંદર મજાનો આવો પત્ર લખી, આઠ શ્લોકોમાં પત્ર છે.
અને જે કોઈ પણ આ જે પત્ર છે એ પત્રનું જે કુંવારી કન્યા હોય એને મનવાંછિત ફળ જોઈતું હોય તો આ પત્રના નિયમિત રીતે પાઠ કરે તો એના મનોવાંછિત, જેવો મનનો ઈચ્છિત પતિ હોય એવો પતિ એને પ્રાપ્ત થાય છે. રાજપુરોહિત જોડે જો આ અત્યારનો પ્રેમ કેવો હોય છે, મા બાપને ખબર ના હોય ને સીધો પત્ર જે છે એ લખીને મોકલી દે ને મા બાપને ખબર ના હોય ને લગ્ન થઈ જાય અને મા બાપને દુખી કરે. પણ આ શાસ્ત્રોક્ત રીતે જે પત્ર છે બ્રાહ્મણના હાથમાં આપે છે. બ્રાહ્મણ એ પત્ર લઈ અને ત્યાં જાય છે. કૃષ્ણ ભગવાન કહે છે કે તમે જ સંભળાવો. એટલે જે પુરોહિત હોય એમની પાસે પત્ર આખો સાંભળે છે. ને જ્યારે રૂકમણીજીએ સ્વયં આમંત્રણ આપ્યું છે ત્યારે આ પ્રેમ કેવો નિખાલસ પ્રેમ, જો આની અંદર કોઈ કામ વાસના નહીં. ભગવાનને રૂકમણીજીએ જોયા નથી અને ભગવાને પણ રૂકમણીજીને જોયા નથી, પણ સંદેશો આવ્યો એટલે કે ભાઈ માન રાખીએ. અને દાઉ મહારાજની આજ્ઞા લીધી કે ભાઈ આવું છે, શું કરવું? ભાઈ કે કાના હવે મારે તને કહેવાનું હોય, જા હું પાછળ સેના લઈને આવું છું, ઉપડી જા. ને મહારાજ સાથે લખી દીધું મારા કૃષ્ણ ભગવાને. મહારાજને કીધું પહેલા તો ભાઈ તમારી જોડે આ રૂકમણીજી છે, આપણે એમનું હરણ કરવું હોય તો એના માટે કોઈ જગ્યા? કે મહારાજ અમારું નગર છે એની બહાર માં ભગવતીનું મંદિર છે અને ત્યાં પૂજા એ જાય ત્યાંથી જગ્યા સુલભ પડે એવી છે, તો તને સંદેશ આમ કહી દેજો કે તમે પૂજા કરીને પાછા વળતા હશો એટલામાં ભગવાન આવીને તમારું હરણ કરી લેશે. ને એ રીતે સંદેશો આપી દીધો કે ભાઈ આ રીતે પૂજા કરવા જજો ને પૂજા કરીને પાછા આવો એટલે ત્યાં કૃષ્ણ આવશે. રૂકમણીજી પૂજા કરવા જાય છે ને પૂજા કરીને જ્યાં પાછા આવતા હોય છે તો ત્યાં ઘોડાનો અવાજ ચાલુ થઈ જાય છે, બધા ટબડક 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 કરતા સંભળાય ઘોડાનો અવાજ, તબડક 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 જ્યાં ઘોડાનો અવાજ થાય એટલો જોરથી ઘોડો દોડીને આવતો હોય છે ને સીધા જ્યાં રૂકમણીજીનો રથ આમ ચાલ્યો જાય છે, આમ સોળે શણગાર સજીને રુકમણીજી આમ આમ નજર કરતા હોય છે અને જ્યાં શ્યામ વર્ણી ભગવાનને જોવે છે ત્યાં તો રૂકમણીજીના મુખ ઉપર આમ હાસ્ય મલકી ઉઠે છે અને ભગવાનને ખબર પડી જાય કે આજ મારી રૂકમણી. તરત જ બાવડું પકડી અને પોતાના રથમાં ખેંચી અને જે રથ ચલાવતા હોય છે એ અસવારને કે લઈ લે હવે રથ પાછો. એટલે પાછો વાળીને જ્યાં ભગવાન આમ જ્યાં ત્યાં બધા સૈનિકો દોડમ દોડ સીધા રૂકમી પાસે. આ બાજુ તો જાને આવી ગઈ હોય છે, પોખણાઈ થઈ ગયા હોય છે અને બધા ઘણા જાનૈયાઓની આગતા સાગતા થતી હોય છે. અને આ બાજુ તો ભગવાન રથ ઉપર રૂકમણીજીને બેસાડી અને દ્વારિકા જવા રવાના.